નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે એક એવી કંપનીના શેર વિશે વાત કરવાના છે જે કંપનીનો શેર તો દોઢસો રૂપિયાની આસપાસ ચાલી રહ્યો છે, પણ કંપનીને પાંચસો કરોડ રૂપિયાનો ઓર્ડર મળ્યો છે. તો આ કઈ કંપની છે એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો મિત્રો, વાત કરીએ સુમિત વુડ્સને પાંચસો કરોડ રૂપિયાનો એક ઓર્ડર મળ્યો છે. કંપનીએ આ અંગે એક્સચેન્જ ફાઇલિંગમાં જાણકારી આપી છે. ફાઇલિંગમાં કંપનીએ જણાવ્યું કે કંપનીને મુંબઈના પ્રભાદેવીમાં એક નવા પ્રોજેક્ટ માટેનો ઓર્ડર મળ્યો છે. કંપનીને રીડેવલપમેન્ટ આ પ્રોજેક્ટ માટે લેટર ઓફ ઇન્ટેન્ટ પણ મળી ચૂક્યો છે. આ એક રેસિડેન્શિયલ ડેવલપમેન્ટ છે જેમાં ટુ અને થ્રી બીએચકેનો એપાર્ટમેન્ટ છે. વાત કરીએ કે આ કંપની પ્રોજેક્ટની ટોટલ ગ્રોસ રીડેવલપ વેલ્યુ પાંચસો કરોડ રૂપિયા છે. એટલે કે કંપની જે મુંબઈમાં પ્રભાદેવીમાં એક નવો ઓર્ડર મળ્યો છે અને આ ઓર્ડર રીડેવલપમેન્ટ પ્રોજેક્ટનો છે, ટુ અને થ્રી બીએચકે એપાર્ટમેન્ટનો, અને પાંચસો કરોડ રૂપિયાનો આ ઓર્ડર છે. તો વધારે માહિતી જોઈએ આપણે આના વિશે. અગાઉ પણ કંપનીને બોરી મુંબઈના બોરીવલીના દત્તાણી ટ્રેડ સેન્ટર કોઓપરેટિવ સોસાયટીના પ્રિમાઇસીસનો રીડેવલપ પ્રોજેક્ટ મળ્યો હતો. આ પ્રોજેક્ટનું રેવન્યુ ચારસો પચાસ કરોડ રૂપિયા હતી. વાત કરીએ કે કંપની મુંબઈ અને ગોવામાં રેસિડેન્શિયલ અને કોમર્શિયલ બિલ્ડિંગના કન્સ્ટ્રક્શનમાં કામ કરે છે. જૂન બે હજાર ચોવીસમાં પૂરા થયેલા ક્વાર્ટરમાં સુમિત વુડ્સની આવક બત્રીસ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયા રહી હતી, જે જૂન બે હજાર ત્રેવીસના સમાન ક્વાર્ટરમાં તેત્રીસ પોઈન્ટ ઓગણસાઠ કરોડ રૂપિયા કરતા ત્રણ પોઈન્ટ છ ટકા ઓછી છે. તેમજ જૂન ક્વાર્ટરમાં કંપનીનો નફો એક પોઈન્ટ એકસઠ કરોડ રૂપિયા રહ્યો હતો, જે ગયા વર્ષના સમાન ક્વાર્ટરમાં એક પોઈન્ટ ત્રેપન કરોડ રૂપિયા હતો. આમ કંપનીના નફામાં પાંચ પોઈન્ટ પિસ્તાલીસ ટકાનો વધારો નોંધાયો છે. જૂન ક્વાર્ટરમાં જૂન બે હજાર ચોવીસમાં એબીટા કંપનીનો પાંચ પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા હતો, જે જૂન બે હજાર ત્રેવીસના છ પોઈન્ટ છત્રીસ કરોડથી સોળ પોઈન્ટ પાંત્રીસ ટકા ઓછો છે. તેમજ સુમિત વુડ્સનો ઈપીએસ જૂન બે હજાર ચોવીસમાં ઝીરો પોઈન્ટ ત્રેપન રૂપિયા હતો, જે જૂન બે હજાર ત્રેવીસમાં ઝીરો પોઈન્ટ પચાસ રૂપિયાનો હતો. પછી કંપનીના શેરના પ્રદર્શન વિશે વાત કરીએ તો કંપનીના શેર ગુરુવારે એનએસઈ ઉપર બે ટકાના વધારા સાથે એકસો તેતાલીસ રૂપિયાને એકસઠ પૈસાના ભાવે બંધ થયા હતા. ગયા વર્ષે કંપનીના શેરોમાં ત્રણસો સિત્યોતેર પોઈન્ટ અગિયાર ટકાની તેજી જોવા મળી હતી. તેમજ શેરનો ફિફ્ટી ટુ વીક હાઈ એકસો તેતાલીસ રૂપિયાની એકસઠ પૈસા છે અને કંપનીની માર્કેટ કેપ ચારસો ને ચાલીસ કરોડ રૂપિયાની છે, એટલે કે માર્કેટ કેપ કરતા પણ મોટો ઓર્ડર મળ્યો છે કંપનીને. તો મિત્રો, આ વિડીયોમાં વાત કરીએ આપણે સુમિત વુડ્સના શેર વિશે, જેમાં કંપનીને મુંબઈમાં પ્રભાદેવીની અંદર પાંચસો કરોડ રૂપિયાનો એક રીડેવલપમેન્ટનો પ્રોજેક્ટ મળ્યો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.